ભાવનગર રેન્જ પોલીસ આયોજીત ડીજીપી કપ બાસ્કેટબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. ભાવનગર શહેરના બીએમ કોમર્સ સ્કૂલ પાછળ આવેલ કેએસએમ સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે ભાવનગર રેન્જ પોલીસ આયોજિત ડીજીપી કપ બાસ્કેટબોલ ટુર્નામેન્ટ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પર્ધામાં ગુજરાત રાજ્યની વિવિધ પોલીસ કર્મચારીઓની ટીમોએ પણ ભાગ લીધો છે. આ સ્પર્ધાનું ઉદ્ઘાટન ગુજરાત રાજ્યના ડીજીપી માનનીય શ્રી વિકાસ સહાયના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આઈજી સાહેબ, એસપી સાહેબ અને પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.